નમસ્કાર, હું કલેક્ટર અરવલ્લી. જેમ આપ બધાને ખબર છે, દર વર્ષની જેમ રાષ્ટ્રીય પર્વ આવી રહ્યું છે પંદરમી ઓગસ્ટ. એ જ દિવસે ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયું હતું. આઝાદ દેશ તરીકે દુનિયામાં પરચમ લહેરાવ્યું હતું. સમય આવી ગયું છે ફરીથી તિરંગા યાત્રાનો. તિરંગા જે આપના બધાના ગર્વ, ગૌરવ, આપણે બધાની ઓળખ. આ તિરંગાને આપને ઘરમાં, આપની દુકાનમાં, આપની જે એકમ હોય, જ્યાં આપ બેસતા હોય ત્યાં ગર્વથી લહેરાવીએ, એ ત્યાં ફરકાવીએ, આપને ઘર ઉપર આપની પહેચાન ફરકાવીએ. સાથે સાથે હું અપીલ કરું છું કે તેરમી ઓગસ્ટ કાલે સાંજે ચાર વાગે ઓધારી તલાવ મોડાસાથી તિરંગા યાત્રા નીકળવાની છે. એમાં પણ ખૂબ ઉત્સાહપૂર્વક અને ઉમંગસભેર બધા નાગરિકો જે છે મોડાસાના અને આખા અરવલ્લી જિલ્લાના જોડાય અને આપણે તિરંગા યાત્રામાં જોડાવીને આપણે આઝાદીના લડવૈયાઓને યાદ કરીએ. કહેવામાં આવ્યું છે કે શહીદોની ચિતા પર હર વર્ષ લગેંગે મેલે, વતન પર મરને વાલોં કા બાકી યહી નિશાન હોગા. તો આ દિવસ છે કે આપને શહીદોને યાદ કરીએ. તો આવો બધા મળીને જેમ પહેલે ના થઈ હોય એવી તિરંગા યાત્રામાં આપણે બધા સહભાગી થઈએ. જય હિન્દ, જય ભારત.